ચલો મિત્રો, અત્યારે જો આપણે આવી ગયા છે શેમાં અને બધાને હર હર મહાદેવ. કારણ કે આજે થઈ ગયું છે થોડુંક મોડું અને ગયા હતા આપણે બહાર, ખબર કાઢવા ગયા હતા. તો ઘરે આવ્યો તો કાવ્યએ કીધું કે પપ્પાએ કે કૂતરા તમારી વાટે હતા અત્યાર સુધી અને અત્યારે જો હુઈ ગયા છે ક્યારના, તો તમે આવ્યા નહીં એટલે હુઈ ગયા. તો અત્યારે આપણે થઈ ગયા, વાગી ગયા છે લગભગ 9:45 જેવું થયું છે અને બધા હુઈ ગયા છે શાંતિથી. જો ક્યાંય બતાવતા નથી, એની ગોલકીમાં કરીને બધા હુઈ ગયા છે, કારણ કે દૂધ પાવાનું બાકી છે અને હજી દૂધ આપણે લાઈન મૂકી દીધું છે, કારણ કે વધારે પડતું ઠંડુ હોય એટલે ગરમ કરવા મૂક્યું છે. તો આપણે ઘરેથી હવે દૂધ લઈએ, કારણ કે આપણે આવી ગયા છીએ ઘરે એટલે ક્યારનું ગરમ કરવા મૂક્યું હતું, પાણીમાં મૂક્યું હતું એટલે. તો અત્યારે આપણે ગરમ દૂધ થઈ ગયું છે અને અત્યારે બોલાવી તો એ પણ બધા આવશે, બધા બહાર દૂધ પીશે અને પછી પાછા શાંતિથી સૂઈ જાય. તો ફટાફટ આપણે લઈ આવી દૂધ. તો ચાલો આપણે જઈએ ઘરે. ઘરે જઈને દૂધ લાવીને એને પાઈ દઈ. હમણાં તમે ખાલી થોડીક વાર વિડીયોમાં ઠેર સુધી બનાવી રહેજો કે કેવા બધા ફટાફટ બહાર આવે. ખાલી એક હાથ કરું ને ત્યાં જોજો તમે ખાલી. તો પહેલાં આપણે ફટાફટ લઈ આવી દૂધ. તો વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો. જઈએ આપણે. જો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને દૂધની થેલી થઈ ગઈ છે ગરમ. જો દૂધ આપણે નાખી દઈએ અને જઈએ ફટાફટ. કાવ્યાબેન અમારા આવી ગયા છે. જો થઈ ગયું છે કમ્પ્લીટ ને આપણે લઈને જઈએ, કારણ કે હમણાં જોઈજો હાથ કરું એટલે બધાય ફટાફટ બધા એવા આવવાના છે ને બહાર. ખાલી એના નામ સાંભળીએ આપણે, બધાના નામ પાડેલા છે, જોઈજો ખાલી તમે. અત્યારે કોઈ છે નહીં, બધા અંદર છે, પણ ફટાફટ બધા બહાર આવશે. તો વિડીયોમાં બન્યા રહીજો ઠેઠ સુધી. હાલો મંગા, કાળા, ચાલો ફટાફટ આવી જાઓ. હાલો આવી જાઓ, જોવા આવ્યા બધા આવી જાઓ. હાલો ફટાફટ મંગા, એ કાળા નથી ચડવાનું, આમથી આવો ફટાફટ. હાલો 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 હાલો. જો ઓલું ક્યાં ચડે, જો કેટલી એને ઉતારે જો છે ને. હમણાં બધાય એવા પીવા મળશે ને બધા, કારણ કે ભૂખ્યા છે. આમ જોઈજો, જોઈ કેમ કરે, સમજો સમજો બધા કેવા ટીંગાણા. હાલો આવી આવો, તોફાન નહીં કરવાનું, આવી આવો. હાલો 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 હાલો, અહીં વેકરામાં વહી આવવાનું તમારે. જો તમે અહીંયા પગ બહાર રાખવાના. જો કેમ કરે. જો ઢોળાનું તો મારી મારીને તોડી નાખું એકાદાને. જો તે કેટલાય ભૂખ્યા થયા છે અત્યારે, કારણ કે 10 વાગી ગયા છે. કારણ કે આપણે તો ખાઈ લઈએ, પણ આ તો ક્યાં બિચારા ખાવા જાય. હતા ને વાટે, કેમ આવ્યા ને ફટાફટ બધા બહાર. અને હજી એને મમ્મીને પાવાનું છે અને ઓલા કાળાને પાવાનું, હજી ઓલા બે નાના નાના છે એને પાવાનું છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે આ પી લે છે. જો કેમ પીવે, અંદર પગ નાખીને પીયો. પછી બધું પી ગયા, પી ગયા બધું. હાલો મૂકી દે. હવે એની મમ્મીને પાઈ દેવાનું. હાલો, એ બધા જો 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 હજી પાછળ પાછળ આવે. તો હવે આપણે ઠેઠ ઓલા પણ જવાનું છે, ત્યાં બે ગલુડિયા છે, એને પણ પાવાનું છે. જોજો હમણાં એ ફટાફટ બહાર આવશે. ઓલા તો પાછળ પાછળ આવે છે. અહીંયા બે છે, જોઈ. હાલો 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 હાલો. જો આ પી લીધું. કેવા છે, અલગ અલગ છે ભાઈ, મસ્ત છે. અહીંયા બે જ છે ખાલી, અહીં ચાર છે. જો આ પાછળ પાછળ આવ્યા, એ કઈ પગી ગયું. આમરે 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 આમરે. આ એ ધરાણા નથી, અહીંયા પાછળ પાછળ આવ્યા છે. ઓલાને પીવા દે ધોળાને, હાલે ધોળા પીવા મેં. હવે આપણે પાવાનું છે. જોઈએ કાંઈ કાળો છે એને. હાલે બધા આવી જાય. હવે શેલો કાળો પી લેશે એટલે પછી પૂરું. જો આમ હશે, પેલા બે આયલા આવે તે. તો જો આ કાળો પી ગયો ને, જે આ તો જો ડબલું સાટે. હાલે હાલ હાલ હાલ, પૂરું થઈ ગયું અંદર. હાલો તો બસ બધાને દૂધ પાઈ દીધું છે અને હમણાં બધા આવશે પાછળ પાછળ. જો આવ્યા, જો આવ્યા. એ બાપા, આવ્યા ને પાછળ બધા જો. હાલે હોઈ જાવ જાવ. જો બધા ખાઈ ખાઈને જો હજી એક બહાર આવે છે. બધાએ પી લીધું છે દૂધ. તો ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા મૂંગા પ્રાણીને કંઈક સેવા કરજો થોડીક થોડીક. અને બીજું તો કાંઈ નહીં, કારણ બધાને પણ જો બધા રમે ત્યાં સડી ગયા છે. જો જો આમ જાય થોડા થોડા. જો બધા આવી ગયા. જો હવે બધા છે ને બધા એની એની હવની રીતે બધા મસ્કરી કરે છે. જો પછી પાછા ભૂખ્યા થઈ જવાના છે એવું લાગે છે. જો એ ખાઈ ડબલામાં જોવે છે, હજી એના ડબલા ઉપર ધ્યાન છે. જો આવી ગયા તૈણી, ડબલું તોડી નાખવાના છે એવું લાગે છે. જો એ ઉપાડ્યો એ જો ભૂખ્યા નથી પણ ખાલી ખોટા બધા મસ્કરી કરે છે. અલે કાળા અલે. તો જો આમ જો. તો હવે આ રીતનું કંઈક હતું, કારણ કે આજ મોડું થઈ ગયું એટલે બહુ ભૂખ્યા થયા હતા, એટલે થોડુંક વધારે દૂધ પીધું બધાય, કારણ કે ફૂલ થઈ ગયા બધા દૂધ પીને પીને. તો બસ બીજું કાંઈ નહીં, ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીએ છીએ આપણે પૂરો, કારણ કે ક્યારેક ક્યારેક આપણે વ્લોગ મૂકીએ છીએ, એનું કારણ છે કે એવો બહુ ટાઈમ નથી રહેતો, પણ હવે લગભગ આપણે ડેઈલી વ્લોગ ચાલુ કરવાના છે, તો ડેઈલી વ્લોગ આપણે આવી જશે. તો એનો વ્લોગ કરીએ છીએ પૂરો. મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.